સુરતમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે. મેટ્રોની કામગીરી બે ફેઝમાં ચાલી રહી છે, જેમાં સરથાણાથી ડ્રીમ સાઇટનો રૂટમાં એલિવેટેડ તથા અંડરગ્રાઉન્ડ મેટ્રો માટે કામગીરી ચાલી રહી છે, જેમાં ભેસાણ રૂટ એલિવેટેડ હશે. આ રૂટમાં ચોક બજાર જૂની સિવિલ હોસ્પિટલથી મેટ્રો એલિવેટેડ બની રહ્યો છે, જેના કારણે નાનપુરા, માછીવાડ, મકાઈપુલ, સ્વામી વિવેકાનંદ સર્કલ પર કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં સ્વામી વિવેકાનંદ સર્કલ કામગીરીમાં નડતરરૂપ છે, તેને હાલ તોડવાની કામગીરી ચાલી રહી છે. વર્ષોથી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા સુરતની ઓળખ બની ગઈ હતી, પરંતુ હાલ મેટ્રોની કામગીરીને પગલે આ પ્રતિમાને દૂર કરવામાં આવી છે. આજે સવારે સ્વામી વિવેકાનંદની પ્રતિમા મકાઈપુલ સર્કલ ખાતેથી હટાવવામાં આવી હતી અને તાપી નદી કિનારે આવેલા દયાળજી બાગ ખાતે પ્રતિમા મૂકવામાં આવી રહી છે. હવે આ પ્રતિમા દયાળજી બાગની શોભામાં વધારો કરશે. યાસીન દારા, Divyang News, Surat.